મિત્રો, કોઈ પણ પ્રકારની કોમ્પિટેટિવ એક્ઝામમાં આ પ્રકારના એક્ઝામ્પલ પૂછાતા હોય છે. મિત્રો, અહીંયા છેદ ઉડાડવાનો છે. મિત્રો, અહીંયા રકમ આપેલી છે અઢાર લાખ ચોર્યાસી હજાર ચારસો છપ્પન ભાગ્યા બાવન હજાર ત્રણસો ને છેતાલીસ અને એનો છેદ ઉડાડવાનો છે. અને મિત્રો, આ છેદ ઉડાડે એને તરત જ નોકરી મળી જાય. તો મિત્રો, આ જે છેદ છે, જો આપણે ભાગાકાર કરવા જઈશું અને ઉડાડવા જઈશું તો મિત્રો, આપણું પેપર લગભગ પૂર્ણ થઈ જાય અથવા તો અડધા પેપર માટેનો સમય નીકળી જાય. પરંતુ મિત્રો, જો ટ્રીકનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ સરળતાથી આ એક્ઝામ્પલ આપણે ગણી શકીએ છીએ. અને ઘણી બધી ભારે જે યુપીએસસી છે, જીપીએસસી છે અને બેંકની એક્ઝામ છે, એમાં આ પ્રકારના દાખલા પૂછાતા હોય છે. મિત્રો, તો અહીંયા અઢાર લાખ ચોર્યાસી હજાર ચારસો છપ્પન અને બાવન હજાર ત્રણસો ને છેતાલીસ, તો આનો છેદ ઉડાડવાનો છે મિત્રો આપણે. તો એના માટે એક સરળ ટ્રીકનો ઉપયોગ કરીએ. મિત્રો, અહીંયા પાંચ છે, તો શરૂઆતમાં ઉપર અઢાર છે, નીચે પાંચ છે, તો પાંચ તરી પંદર. ત્યારબાદ આગળ ભાગાકાર ચાલશે, એટલે પાંચ તરી પંદર. તો અહીંયા આપણે ત્રણ મૂકીશું, તો પહેલો અંક આવે છે મિત્રો ત્રણ. ત્યારબાદ મિત્રો, અહીંયા પાછળ લાસ્ટમાં છેલ્લો અંક છ છે, એટલે છેલ્લો ડિજિટ છ છે. અહીંયા પણ છેલ્લો ડિજિટ છ છે, એટલે છ એકા છ. મિત્રો, છ એકા છ, એટલે કાં તો આનો જવાબ એકત્રીસ આવે, કાં તો અહીંયા પાછળ છ છે એટલે છાયો છાયો છત્રીસ, એટલે કાં તો અહીંયા મિત્રો એનો જવાબ છત્રીસ આવે. ત્રણ તો આગળનો છે, અહીંયા છ છે, નીચે પણ છ છે, એટલે છ એકા છ હોય તો એકત્રીસ આવે. અને જો અહીંયા છાયો છાયો છત્રીસ હોય તો મિત્રો આનો જવાબ છત્રીસ આવે. એટલે મિત્રો, અહીંયા આપણને વર્ગમૂળમાં કહ્યું છે, તો આનો જવાબ એકત્રીસ છે કે છત્રીસ તે આપણે જોઈએ. તો મિત્રો, છત્રીસ છે, તો છત્રીસ ગુણ્યા છત્રીસ જો એનો જવાબ આવતો હોય તો આપણે એનો વર્ગ કરીએ તો આમાંથી આપણને એબીસીડી પૈકી જવાબ મળી રહે. તો એનો વર્ગ મિત્રો જોઈએ અહીંયા છ તરી અઢાર વધી એક, ત્રણ તરી નવ ને એક, દસ, છ છાયો છત્રીસ વધી ત્રણ, છ તરી અઢાર ને ત્રણ એકવીસ, તો છ આઠ ને એક નવ બે, બારસો ને છન્નું. તો મિત્રો, આનો જવાબ છે બારસો ને છન્નું. એટલે મિત્રો, અહીંયા કેટલો આવે છે? છત્રીસ આવે છે. તો આ રીતે મિત્રો આપણે સરળતાથી ભાગાકાર કરી શકીએ છીએ. આ જ પ્રકારના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો તેમજ લાઈક કરશો.